SKOS, Simple Knowledge Organization System. SKOS એટલે કે સિમ્પલ નોલેજ ઓર્ગેનાઇઝેશન સિસ્ટમ. તે W3C એટલે કે વર્લ્ડ વાઇડ વેબ કન્સોર્શિયમ દ્વારા વિકસાવેલું એક સિમેન્ટિક વેબ સ્ટાન્ડર્ડ છે. તેનું મુખ્ય કામ છે થિસોરસ, ટેક્સોનોમી, વર્ગીકરણ યોજના, વિષય હેડિંગ વગેરેને વેબ પર લિંક ડેટા રૂપે રજૂ કરવાનું. હેતુ જોઈએ તો જ્ઞાન ગોઠવણીની પદ્ધતિઓને મશીન રીડેબલ બનાવવી, વિવિધ લાઇબ્રેરીઝ, આર્કાઇવ્સ, મ્યુઝિયમ્સ, ડેટાબેઝ વચ્ચે ઇન્ટરઓપરેબિલિટી સુનિશ્ચિત કરવી, સિમેન્ટિક વેબ પર રિસોર્સિસને જોડવામાં મદદ કરવી. મુખ્ય લક્ષણો જોઈએ તો સિમ્પલ મોડેલ છે, જે આરડીએફ એટલે કે રિસોર્સ ડિસ્ક્રિપ્શન ફ્રેમવર્ક પર આધારિત છે. સ્ટાન્ડર્ડાઇઝ જોઈએ તો W3C recommendation હોવાથી વિશ્વવ્યાપી માન્યતા ધરાવે છે. ઇન્ટરઓપરેબિલિટીમાં વિવિધ નોલેજ ઓર્ગેનાઇઝેશન સિસ્ટમ્સને એકબીજા સાથે જોડે છે. ફ્લેક્સિબિલિટી તો thesaurus, subject heading list, taxonomy, classification બધું રજૂ કરી શકાય. લિંક ડેટા કોમ્પેટેબિલિટી, વેબ પર ડેટા સેટ્સને યુઆરઆઈથી ઇન્ટરલિંક કરે છે. હ્યુમન પ્લસ મશીન રીડેબલ, માણસો સમજી શકે તેવી સાથે મશીનો પણ પ્રોસેસ કરી શકે છે. સ્કોસના મુખ્ય ઘટકો જોઈએ તો કોન્સેપ્ટ એટલે કે એક વિચાર તથા વિષય, જેમ કે એક્ઝામ્પલ તરીકે લાઇબ્રેરી સાયન્સ. પ્રિફર લેબલ એટલે કે સૌથી યોગ્ય શબ્દ, ઉદાહરણ તરીકે લાઇબ્રેરીઝ. અલ્ટરનેટિવ લેબલ એટલે પર્યાયવાચી, તો બિબ્લિયોથેકા. હિડન લેબલ, ઓછા વપરાતા શબ્દો સર્ચ માટે. બ્રોડર એટલે કે વ્યાપક વિષય જોઈએ તો ઇન્ફોર્મેશન સાયન્સ લાઇબ્રેરી સાયન્સનો બ્રોડર વિષય છે. નેરોવર જોઈએ તો વિશિષ્ટ વિષય, ઉદાહરણ તરીકે ડિજિટલ લાઇબ્રેરી. રિલેટેડ તો સંબંધિત વિષય, તો આર્કાઇવ. કોન્સેપ્ટ સ્કીમ, જેમાં બધા જ કોન્સેપ્ટનું ગોઠવાયેલું સંગ્રહ. ઉદાહરણ તરીકે જોઈએ તો એક્ઝામ્પલ ઇન સ્કોસમાં, તો ઉદાહરણ તરીકે લાઇબ્રેરી સાયન્સ, સ્કોસમાં concept, prefer label library science છે, અલ્ટરનેટિવ લેબલ બિબ્લિયોથેકોગ્રાફી છે, બ્રોડર ટર્મ છે ઇન્ફોર્મેશન સાયન્સ, નેરો ટર્મ છે ડિજિટલ લાઇબ્રેરી અને રિલેટેડ ટર્મ છે આર્કાઇવ. અહીં લાઇબ્રેરી સાયન્સ કોન્સેપ્ટને બ્રોડરમાં ઇન્ફોર્મેશન સાયન્સ, નેરોમાં જોઈએ તો ડિજિટલ લાઇબ્રેરી અને રિલેટેડ ટર્મમાં આર્કાઇવ સાથે જોડવામાં આવ્યું છે. લાઇબ્રેરી સાયન્સમાં ઉપયોગ જોઈએ તો સબ્જેક્ટ હેડિંગ એટલે કે Library of Congress subject heading SKOS પર કન્વર્ટ થઈ શકે છે. ક્લાસિફિકેશન સિસ્ટમ્સ તો ડીડીસી, યુડીસી જેવા કોડ્સને સ્કોસમાં રજૂ કરી શકાય. થિસોરસ, એક્ઝામ્પલ તરીકે એગ્રોવોક એટલે કે એફએઓનું એગ્રીકલ્ચર થિસોરસ સ્કોસમાં ઉપલબ્ધ છે. ડિજિટલ લાઇબ્રેરી તો સ્કોસ મેટાડેટા સ્ટાન્ડર્ડને સપોર્ટ કરે છે. લિંક ઓપન ડેટા કે વિશ્વભરના લાઇબ્રેરી ડેટાબેઝ, સોરી, વિશ્વભરના લાઇબ્રેરી ડેટા સેટ સ્કોસમાં પ્રકાશિત કરે છે. ફાયદા જોઈએ તો ઇન્ટરઓપરેબિલિટી વધે છે, મલ્ટીલિંગ્વલ રિસોર્સ માટે યોગ્ય છે. નોલેજ સ્ટ્રક્ચરને સિમ્પલ આરડીએફ ટ્યુપલ્સમાં ફેરવી શકાય છે તથા વેબ સ્કેલ ડિસ્કવરી સરળ બને છે. મર્યાદાઓ જોઈએ તો ખૂબ જ સિમ્પલ છે. જટિલ લોજિકલ રિલેશનશિપ સપોર્ટ કરી શકતું નથી. ઓટોમેટેડ રિઝનિંગ માટે સીમિત ક્ષમતા ધરાવે છે. કોન્સેપ્ચ્યુઅલ સ્ટ્રક્ચરમાં ડિટેલ રિપ્રેઝન્ટેશન ક્યારેક અધૂરું રહે છે. નિષ્કર્ષ જોઈએ તો સ્કોસ એ એક સરળ પરંતુ શક્તિશાળી સ્ટાન્ડર્ડ છે, જે લાઇબ્રેરી, આર્કાઇવ અને મ્યુઝિયમ્સને તેમની નોલેજ ઓર્ગેનાઇઝેશન સિસ્ટમને વેબ પર રજૂ કરવાની તક આપે છે. તે લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રમાં metadata interoperability, digital library management અને લિંક ડેટા એપ્લિકેશન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.